તને વારી જાઉં, બલી હારી જાઉં, વારી જાઉં રોમ સાપીર લજિયા રાખજો. તો સમરું, હું તો સમરું, તને સમરું રોમ સાપીર લજિયા રાખજો.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં જોરદાર એક વાયરલ થાય છે મિત્રો. તમારા માટે અનેક વિડીયો લાવીએ છીએ મિત્રો. દરેક કલાકારના ગુજરાતી આપણે વિડીયો લાવીએ છીએ તમારા માટે મિત્રો. અને હમણાંથી વિડીયો નતા આવતા મિત્રો, ચેનલમાં પ્રોબ્લેમ છે મિત્રો, અભી તો વિડીયો નથી આવતા મિત્રો, પણ હવે ડેલી વિડીયો નાખશું મિત્રો. પ્રોબ્લેમ રહેવો તો રહેશે ચેનલમાં, વિડીયો આવશે મિત્રો. તો વિડીયો કેવા ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ આ ભાઈને સપોર્ટ કરજો મિત્રો. અને રોમા ધણીનું જોરદાર સોંગ ગાયું છે આમ ભાઈને, અને સોશિયલ મીડિયામાં મિત્રો એક નંબર બૂમ પડાવે છે મિત્રો. તમને આ ભાઈનો અવાજ કેવો ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને તમને આપણા વિડીયો આવા કેવા ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો વધુમાં વધુ વિડીયો સપોર્ટ કરજો અને ભાઈ માટે સારી એક કોમેન્ટ કરી દેજો મિત્રો. અને તમને સેવા વિડીયો ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. અને ડેલી કલાકારના સમાચારના વિડીયો આવી જશે મિત્રો, તો તમને કેવા ગમે એ બી કોમેન્ટ કરીને જણાવજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો જો આ ભાઈનો વિડીયો અને તમને કેવો ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવો. ચલો, વંદે માતરમ, બાય બાય.
એ તને સમરું રોમ સાપીર લજિયા રાખજો. તને સમરું રોમ સાપીર લજિયા રાખજો. એ મારા રણુજાના રોમ સાપીર લજિયા રાખજો. તને વારી જાઉં, બલી હારી જાઉં, વારી જાઉં રોમ સાપીર લજિયા રાખજો. તો સમરું, હું તો સમરું, તને સમરું રોમ સાપીર લજિયા રાખજો.